બચાર સ્થિત હજરત સૈયદ ગેબનશા સરકાર તેમજ હજરત સૈયદ સુહાગી સરકારની દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. વડોદરાના કરજણના બચાર ગામમાં આવેલી હજરત સૈયદ ગેબનશા સરકાર તેમજ હજરત સૈયદ સુહાગી સરકારની દરગાહ શરીફ પર તેઓના અનુયાયીઓની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. ગામના ટાંક ફળિયામાંથી રહેતા અબ્બાસભાઈ મલંગભાઈના નિવાસ સ્થાનેથી સંદલ શરીફનું પણ જુલુસ પ્રસાર થયું હતું. સૈયદ સાદાતોની ઉપસ્થિતિમાં પરંપરાગત રીતે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ પ્રસંગે બંને સરકારના આસ્થાના પર મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે દરગાહ કમિટીના ટાંક સત્તારભાઈ દાઉદભાઈ, ટાંક ગુલામભાઈ સુલતાનભાઈ, ટાંક બશીરભાઈ રસુલભાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. જે જુલુસ સલાતો સલામ પઠન સાથે ગામમાં વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ દરગાહ શરીફ પર પહોંચ્યું હતું. સૈયદ સાદાત સાહેબો તેમજ દરગાહ શરીફના સંચાલકોના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સૈયદ સાદાતો તેમજ દરગાહ શરીફના સંચાલકોના હસ્તે દરગાહ શરીફ પર ફૂલ ચાદર અને ગિલાફ અર્પણ કરાયા હતા. ઉપસ્થિત અકીદતમંદોએ પણ દરગાહ શરીફ પર ફૂલ ચાદર તેમજ ગિલાફ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. અંતમાં દુઆ અને સલાતો સલામના પઠન સાથે કાર્યક્રમનું સમાપન કરાયું હતું. યાકુબ પટેલ, કરજણ.